નમસ્તે, મારું નામ DrParthVerma છે. હું એક રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છું ભારત કેન્સર હોસ્પિટલમાં. કેન્સરની સારવાર માટે આપણા પાસે ત્રણ મેજર ઉપાય હોય છે: સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થેરપી. રેડિયેશન થેરપી વિશે વાત કરું તો ભારત કેન્સરમાં આપણા પાસે વર્સા એચડી અને રેડિસેક ટોમોથેરાપી એક્સ નાઇન બે મશીનો ઉપલબ્ધ છે. આ મશીનો આપણને રેડિયેશનથી થતી સાઇડ ઇફેક્ટ્સ, જે આડઅસર આપણે કહીએ છીએ, એને ઘટાડવામાં મદદ કરે છે. જે સર આપણે આજુબાજુના ઇલાકો જે હોય છે ટ્રીટમેન્ટના ઇલાકાના સિવાય, એને આપણે ઓછો ડોઝ જવા દઈએ, જે સર થતા જે આડઅસર હોય છે એમાં ઘટાડો આપણને મળે છે. આપણા ત્યાં ગુજરાતમાં સૌપ્રથમવાર પ્રોસ્ટેટ કેન્સર માટે, high risk variant prostate cancer માટે ખાલી પાંચ દિવસ રેડિયેશન આપીને એની સારવાર કરવામાં મારા દ્વારા આવી છે. પેશાબના રસ્તાના કેન્સર્સની સારવાર કરવા માટે મારી ટ્રેનિંગ ટાટા હોસ્પિટલ મુંબઈમાં કરવામાં આવી છે, જે ટ્રેનિંગના સાથે હું prostate cancer, bladder cancer, kidney cancer, આ બધાની સારવાર અહીંયાના હાઈ એન્ડ મશીનો પર સારી રીતે કરવામાં સક્ષમ છું.